અંકલેશ્વરની આમલા ખાડીની બાજુમાં સૂકા કચરામાં આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટરો તથા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. અંકલેશ્વર ડીપીએમસી ફાયર ટીમે સ્થળ પર દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાનું કારણ હજી અકબંધ છે. અંકલેશ્વરની આમલા ખાડી પાસે કચરા અને સૂકા ઘરમાં અચાનક આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાયા હતા. આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટના ખાસ કરીને એટલા માટે ચિંતાજનક હતી કે બાજુમાં અંસાર માર્કેટના ભંગારના ગોડાઉનો આવેલા છે. અંકલેશ્વરમાં ઘટના સ્થળની નજીકમાંથી રેલવે લાઇન પણ પસાર થાય છે. જો સમયસર આગ પર કાબૂ ન મેળવ્યો હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આ ઘટનાએ આસપાસની સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવાની જરૂરિયાત તરફ ધ્યાન દોર્યું છે.